નમસ્કાર. અતિ સુંદર અપ્સરા તિલોત્તમા અને સુંદ ઉપસુંદ નામના બે અસુર ભાઈઓના થયેલા વિનાશની વાર્તા અને તેના પરથી પાંડવોએ લીધેલો બોધપાઠ સાંભળો અહીં. તિલ એ નાના કણ માટે સંસ્કૃત શબ્દ છે અને ઉત્તમનો અર્થ શ્રેષ્ઠ થાય છે. તેથી તિલોત્તમાનો અર્થ એ છે કે જેનો સૌથી નાનો કણ પણ શ્રેષ્ઠ છે અથવા જે શ્રેષ્ઠ અને ઉચ્ચતમ ગુણોથી બનેલું છે. બ્રહ્માજીએ વિશ્વની ઉત્તમ વસ્તુઓમાંથી તલ તલ જેટલી સુંદરતા લઈને આ અતિ સુંદર સ્ત્રીની રચના કરી, જે તિલોત્તમા તરીકે ઓળખાઈ. હિરણ્યકશ્યપુના વંશમાં નિકુંભ નામના એક પરમ પરાક્રમી અસુર હતા. સુંદ અને ઉપસુંદ એ અસુર નિકુંભના પુત્રો. મોટા થઈને બંને અસુરોના રાજા બન્યા. બંને ખૂબ પ્રતાપી અને પરાક્રમી હતા, પરંતુ ક્રૂર સ્વભાવના હતા. બંને ભાઈઓ વચ્ચે ખૂબ પ્રેમભાવ હતો. તેમના શરીર જુદા, પરંતુ આત્મા જાણે એક જેવો હતો. તેઓ સાથે બધા કામ કરતા, સાથે રાજ્ય ચલાવતા, સાથે જમતા, સાથે ફરતા અને બધી જ વસ્તુઓ સરખે ભાગે વહેંચતા. તેમને અવિભાજ્ય ભાઈઓ તરીકે વર્ણવવામાં આવતા. વખત જતા સુંદ અને ઉપસુંદને ત્રિલોકનું સ્વામિત્વ પ્રાપ્ત કરવાની મહત્વાકાંક્ષા થઈ. એ મહત્વાકાંક્ષાથી પ્રેરાઈને એમણે વિંધ્યાચલ પર્વત પર જઈને તપશ્ચર્યા કરવાનો પ્રારંભ કર્યો. તપશ્ચર્યા પણ કેવી, એકદમ કઠોર કહી શકાય એવી. અન્ન તથા જલનો ત્યાગ કરીને કેવળ વાયુ પર રહીને બંને હાથ ઉપર ઉઠાવીને સૂર્યની સામે દ્રષ્ટિ સ્થિર કરીને પ્રબળ તપ કરવા માંડ્યું. સુંદ અને ઉપસુંદના પ્રબળ તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા પ્રકટ થયા અને એમણે વરદાન માંગવા કહ્યું. બંને પ્રણામ કરીને બોલ્યા, દેવ, તમે અમારા પર પ્રસન્ન થયા હોય તો અમે બળવાન અને અમર બની જઈએ એવું વરદાન આપો. બ્રહ્માએ કહ્યું, મનુષ્યો કે અસુરોને માટે અમર બનવાનું અશક્ય છે. અમર તો કેવળ દેવો જ બની શકે છે, એટલે અમર બનવા સિવાય કોઈ બીજું વરદાન માંગો. બંને બોલ્યા, તો પછી એને બદલે એવું વરદાન આપો કે અમે દુનિયામાં કોઈથી ના મરીએ, અમારું મૃત્યુ અમારા એકબીજાના હાથે જ થાય. તથાસ્તુ કહીને બ્રહ્મા અંતર્ધ્યાન થયા.
વરદાન મળ્યા પછી બંનેએ ઉત્પાત મચાવવા માંડ્યો. એમની ભયંકર પ્રવૃત્તિથી ઋષિઓ અને પ્રજા દુખી થઈ ગઈ અને તેમની પીડાનો પાર ના રહ્યો. દેવો બ્રહ્મા પાસે ગયા. સુંદ અને ઉપસુંદના અનર્થની વાતો બ્રહ્માને કહી અને પ્રજાની પીડાના નિવારણ માટે પ્રાર્થના કરી. બ્રહ્માએ એમને આશ્વાસન આપ્યું અને એ અસુરોનો નાશ કરવા માટે વિશ્વકર્મા પાસે એક સુંદર સ્ત્રી તૈયાર કરાવી. સૃષ્ટિના શ્રેષ્ઠ રત્નોના અંશમાંથી એની રચના થઈ હોવાથી એનું નામ તિલોત્તમા પાડ્યું. બ્રહ્માના આદેશથી તિલોત્તમા અસુરોને મોહિત કરવા માટે ચાલી નીકળી. સુંદ અને ઉપસુંદ વિંધ્ય પર્વતમાં નદી કિનારે દારૂ પીવામાં અને સ્ત્રીઓ સાથે ભોગ વિલાસમાં મશગુલ હતા ત્યારે ત્યાં તિલોત્તમા તેમને ફૂલો તોડતી દેખાઈ. તેની કામુક અદ્ભુત સૌંદર્ય પ્રતિભાથી બંને ભાઈઓ પ્રભાવિત થયા. સત્તા અને શરાબના નશામાં ધૂત સુંદ અને ઉપસુંદે અનુક્રમે તિલોત્તમાના જમણા અને ડાબા હાથ પકડી લીધા. તિલોત્તમા બોલી કે મારો સંકલ્પ છે કે હું કોઈ એકની જ થઈશ, બેની નહીં થાઉં. બંને ભાઈઓએ એકબીજાને કહ્યું કે તિલોત્તમા તારી નહીં પરંતુ મારી પત્ની હોવી જોઈએ. બંને અસુરો તિલોત્તમાને મેળવવા માટે અંદરો અંદર લડવા લાગ્યા અને બંને એકબીજા દ્વારા માર્યા ગયા. દેવોએ તિલોત્તમાને અભિનંદન આપ્યા અને બ્રહ્માએ તેને વરદાન તરીકે બ્રહ્માંડમાં મુક્તપણે ફરવાનો અધિકાર આપ્યો. બ્રહ્માએ એમ પણ ફરમાન કર્યું હતું કે તેના તેજ અને ચમકને કારણે કોઈ પણ લાંબા સમય સુધી તેની સામે જોઈ શકશે નહીં. અપ્રતિમ સૌંદર્યથી મંત્રમુગ્ધ કરનારી હતી અપ્સરા તિલોત્તમા. મહાકાવ્ય mahabharatના આદિ પર્વમાં કરેલા ઉલ્લેખ પ્રમાણે દેવઋષિ નારદ પાંડવોને અપ્સરા તિલોત્તમાને કારણે થયેલા અસુર ભાઈઓ સુંદ અને ઉપસુંદના વિનાશની કથા કહે છે અને પાંડવોને તેમની પત્ની દ્રૌપદીના કારણે કોઈ ભેદભાવ ન થાય તે માટે તથા પરસ્પર બંધુ પ્રેમનું રક્ષણ કરવા કોઈ નીતિ નિયમ બનાવી અમલ કરવાની સલાહ આપી.
નારદ મુનિની આ સુંદ અને ઉપસુંદની વાર્તા સાંભળીને પાંડવોએ નિયમ બનાવ્યો હતો કે કોઈ પણ સમયે દ્રૌપદી સાથે કોઈ એક ભાઈ બેઠા હોય ત્યારે બીજા ભાઈએ ત્યાં જવું નહીં. જો કોઈ બીજો ભાઈ આ જોઈ જાય તો તેણે બાર વર્ષ સુધી બ્રહ્મચારી રહીને વનમાં વાસ કરવો. આ હતી અપ્સરા તિલોત્તમાને કારણે સુંદ ઉપસુંદના થયેલા વિનાશ અને તેમાંથી પાંડવોએ લીધેલા બોધપાઠની વાર્તા. ખૂબ ધન્યવાદ.